બધું ઘી ભરેલું.
700 વર્ષથી અખંડ જ્યોત છે અંદર મંદિર. તે પછી નું આ ઘી માનતાનું.
બધું આવે.
આ બધું માનતાનું ઘી આવે. 1300 ગોળીઓ ભરેલી છે હાલમાં.
1300.
હા, દેવ દિવાળીથી આપણે યજ્ઞની અંદર ગળતી મહાન સંત આવી ગયા તો એ રજા આપણને મળી ગળતીની. સવારથી સાંજ સુધી આરતીમાં 60થી 70 કિલો એમાં ઘી જાય, 10 કિલો અખંડ દીવામાં જાય, 80 કિલો પર ડે. રોજનું 80 કિલો ઘી જોઈએ. રવિશંકર મહારાજનું જન્મસ્થળ છે, સ્વાતંત્ર્ય સેનાની ઉપર અન્ન ક્ષેત્ર ચાલે છે. ફરાળ, નાસ્તો, ચા પાણી, કોઈની જોડે રૂપિયો લેતા નથી. 4 રૂમ ભરેલા છે. હા, ઘી અંદર આયા પછી બગડે નહીં, મંદિરમાં આયા પછી બગડે નહીં. હા, હવે અહીંથી બહાર ના લઈ જવાય. આવો આવો. હા, એ જ છે. આવો. જય બોલે. આવો.
બાપુ
24 કલાક દરવાજા ખુલ્લા, જીવ જંતુ કોઈ દુર્ગંધ દુર્ગંધ ના મળે.
માટીના અહીંયા જોવા મળે, બીજા ક્યાંય જોવા નથી.
માટીના આ બાજુ તો બનાવતા, દિયોદર બાજુથી લાવવા પડે છે ભાઈ.
હવે અહીંયા કોઈ બનાવતું?
હા, અહીંયા કોઈ બનાવતું નથી, જોવા ના મળે.
જોવા નથી.
સવારની આરતી આની અંદર 60થી 70 કિલો ઘી રોજનું વપરાય છે. 10 કિલો આપણા અખંડ જ્યોતમાં વપરાય છે. અમારા ટ્રસ્ટના મંદિરો 4 છે. અમારે અહીંયા આલા દીવામાં, બાકી બીજે ક્યાંય નહીં. શ્રાવણ મહિનામાં મોટા મોટો તહેવાર છે અમારો. સવારના ચાલુ થાય શ્રાવણ મહિનામાં તો બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, બ્રાહ્મણ ઉપવાસ, એમાં 250થી 300 મણ ઘી જશે. આ 4 રૂમમાંથી એક મંદિરમાં અત્યારે આવું.
મારી અથડામણના મને ખબર છે કે આની ભરપૂર કાર્ય
માથે ચડાવે, ચાખી.
આ ચખાય નહીં, ચોપડાય નહીં બેન.
એમ જ વાત કરીએ છીએ અમે, એમ જ વાત કરીએ છીએ.
આ બધી વસ્તુ અત્યારે કારણ કે અહીંયા આગળ વૈજ્ઞાનિકો, ડોક્ટરો બધા આવી ગયા લેવા માટે, પણ અહીંથી બહાર ચપટી બહાર નીકળતો નથી.
અમે એ જ વાત કરીએ છીએ. અમે એ જ વાત કરીએ છીએ, એ જ એનો.
આવો. અખંડ જ્યોત આગળ કોઈ પણ માનતા રાખે 100 ગ્રામ ઘીથી તો પણ એનું કામ થાય છે.
હમ હમ.
પણ અહીંયા ઘી ચડાવવું પડે. બધી ડેરીનું આવવાનું, અમૂલનું આવે, સાગરનું આવે, બધું, કોઈ ડાલડા લાવે, પણ એનું કામ થાય. કાશી બનારસમાં છે હાલમાં. ઉગમણી દિશાનું મંદિર, ઉગમણું સ્મશાન, ત્રિવેણી સંગમ છે. જ્યારે રઢુમાં બીજું સ્થાનક, ઉગમણી દિશાનું મંદિર, ઉગમણું સ્મશાન, અને અમારા આગળથી 5 નદી ભેગી થઈને આવે છે. અહીંયા નડિયાદ સંતરામ મંદિરની બીજી ગાદી બાજુમાં, જ્યારે આ મોતિયાના ઓપરેશન કરે છે ને ફ્રી ઓફ, એ નડિયાદ એની બીજી ગાદી આ મોટામાં મોટી છે. આવો. દાદાનો વરઘોડો નીકળે શ્રાવણ વદ બારસ, એ દિવસે આ જ્યોત લાવનાર દાદા પટેલ. પાછળ આવી નદી, પવન વાવાઝોડું, નદીમાં રેલ, આ બધે પાણી. સ્વપ્નમાં આયેલા ને એ જ્યોત લેવા જતા હતા. એમ કહેવાય છે કે દાદાએ તે ઘડે નદીએ જગા કરી હતી સાહેબ, અને આ જ્યોત લાઈન પાછળ અંધારું થયું અને આ જ્યોત બારે જ્યોતિર્લિંગ ફરશો, મુખારવિંદ અને લિંગની જ પૂજા તમને થવા મળશે.
હમ.
અહીં તૈનની થાય છે, જ્યોતિ સ્વરૂપે આયેલા.
હમ.
અહીં અમારો તલવારની ધાર જેવું રહેવું પડે સાહેબ. 10 રૂપિયા તમારા ખિસ્સામાં, અમારાથી ના ગણાય.
હા.
અમારા 50 વપરાય ને અમે બહુ અમને આનંદ છે એક કે ખવડાવો પીવડાવો, લહેર કરો.
લે.
સવારમાં 6 વાગ્યાથી ચા, ફરારી, નાસ્તો, ચા પાણી બધું જ કરાવવાનું. દરરોજ એ જમણવાર ચાલુ. કોઈની જોડે ભીખ માગતા નથી, કોઈની જોડે રૂપિયો લેતાય નથી. ઓફિસમાં તમે લાખ રૂપિયા લખાવો, એ બધા અન્ન ક્ષેત્રમાં જાય, શિવાલયમાં તમે આલો, એ પૂજારીને અર્પણ.
હમ હમ.
આવો ઓફિસમાં બેસી.